છેલ્લા સત્યાવીસ વર્ષથી અમદાવાદના ધોળકાથી દ્વારકા જઈ રહેલ પદયાત્રીઓના સંઘનું Rajkot જિલ્લાના ઉપલેટામાં આગમન થતા માનવ સેવા પૂરી પાડવામાં આવી. સેવકો દ્વારા માનવતા ભર્યું કાર્ય કરીને સંઘમાં ચાલીને જઈ રહેલા પદયાત્રીઓ માટે ભોજન સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત સંઘના સંચાલકો દ્વારા ઉનાળાને ધ્યાને લઈ વરિયાળી શરબતની ખાસ વ્યવસ્થા કરવામાં આવી.
આજ રોજ બે માર્ચ અને રવિવારના દિવસે ધોળકાથી દ્વારકા પગ સંઘ જાતો હતો. કરમસિંહ રબારીભાઈ નવ તારીખે દ્વારકા ધજારોહણ હતું, ત્યારે આજે ઉપલેટાના આંગણે અમે અમારા મિત્રો દ્વારા, જયરામજી ગ્રુપ દ્વારા શરબત અને તેમને ઉતારાનો અમને લાભ મળ્યો છે. આવા નવો લાભ દ્વારકાધીશ અમને કાયમ આપે અને આ દર વર્ષે અમે આવું આયોજન કરીએ એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
આજથી આ સત્યાવીસમું વર્ષ છે સંઘનું મારું, અને મારે એકસો ને પાંચમી વખત આ દ્વારકાનો ફેરો છે. એમાં મારે સોમનાથના નવ અને ડાયરેક્ટ દ્વારકાના એમ કરીને મારે ટોટલ ચોરાણું છન્નું વખત દ્વારકા. ને હું આજથી ઓગણીસો બ્યાસીથી દ્વારકા પગપાળા યાત્રા ચાલુ છું અને આ સંઘ મારો બાવીસ બે નીકળ્યો છે અને આઠ ત્રણે પોકશે, નવ તારીખની ધજા છે દ્વારકાની અંદર. અને સમાજ અને સમસ્ત અમારી સમાજ અને સહ સહકારથી આ સંઘ ચાલે છે અને બધા ભાઈઓ, કુટુંબ, સગાવાલા, સંબંધીઓથી બધા મારા દ્વારકાના પગપાળા યાત્રામાં જે પણ આવે છે એ બધાને મારે ખૂબ ખૂબ અભિનંદન છે. અને આ સંઘ કેટલાય વર્ષોથી સુધી ચાલે એવી અમારી પ્રાર્થના છે અને સૌનો સાથ સહકાર આવે એવા અમારા ખૂબ ખૂબ અભિનંદન. દ્વારકાધીશ.
ધોળકાથી દ્વારકા પગપાળા યાત્રા સંઘ છેલ્લા સત્યાવીસ વર્ષથી અમે બધા ભેગા મળી આનું આયોજન કરીએ છીએ. અમારી સાથે જમવાની વ્યવસ્થા, પાણી, મિનરલ વોટરની વ્યવસ્થા તથા રસ્તામાં મળતી ચા, પાણી, નાસ્તાની સેવાનો લાભ લઈએ છીએ. બપોરનું આજનું રોકાણ અમારું ડુમિયાણી પટેલ સમાજમાં હતું, ત્યાં રહેવા રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. પણ ત્યારબાદ ઉપલેટાથી આગળ ઈસરા પાટિયા પટેલ ઇન્ડસ્ટ્રીઝમાં અમારું રાત્રિ રોકાણ છે, ત્યાં પણ રહેવા રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારું આગામી રોકાણ ચૌટા આયર સમાજની વાડીમાં છે. આ સેવામાં લગભગ સત્યાવીસ વર્ષથી તમામ પદયાત્રીઓ, રબારી સમાજ, આ બધાનો ફાળો હોવાથી આ કાર્ય સંપન્ન થયું છે અને આવું ને આવું કાર્ય અવિરત ચાલતું રહે તેવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના.
રોડ માટે બધાનો સપોર્ટ છે.
જય દ્વારકાધીશ. અને ધોળકાથી દ્વારકા સુધીના તમામ જે જગ્યાઓ અમારા રોકાણ, જે જગ્યાએ અમારા ચા નાસ્તાનું આયોજન, તમામ આયોજકોનું અમને સહકાર મળતો રહે છે અને અવિરત મળતો રહેશે.
રસ્તામાં જેટલા ગામ આવે.